વરસાદ બહુ પડે છે અને વાતાવરણ બદલાય છે હવે. સરસ વાતાવરણ થઈ રહ્યું છે, વરસાદનો માહોલ બની રહ્યો છે આજે. આ સામે દેખાઈ રહ્યું છે મારું ઘર છે. વરસાદ પડ્યા પછી બધું અહીં લીલું થઈ જશે. આ ચાર છે સામે, બધું બગડી જવાનું. પવન ને વાવાઝોડું બી અત્યારે બહુ ચાલી રહ્યું હતું, એટલે હવે વરસાદ ચાલવાનો છે. હવે કે હું ઘરે આવી ગયો. My blog new. કાફી સુંદર વાતાવરણ હે આજ કા. ઠંડા ઠંડુ મોસમ થઈ ગયું. ટેકરો ચડીને થાકી ગયો. ઓહ, ઘર આવી ગયું છે મારું.